જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળામાં પરિપત્ર પાઠવી 11 વાગ્યા સુધી શિક્ષણ કાર્ય પૂર્ણ કરવાની તાકીદ કરાઈ છે. સાથે બાળકોને હીટવેવની અસરો અને તેનાથી બચવાના ઉપાયોની સમજણ આપવામાં આવી હતી. હીટવેવને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાઓમાં પરિપત્ર પાઠવી 11 વાગ્યા સુધી શિક્ષણ કાર્ય પૂર્ણ કરવાની તાકીદ કરવામાં આવી છે. હીટવેવને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળામાં પરિપત્ર પાઠવ્યો છે. ઉનાળુ વેકેશન દરમિયાન પણ કોઈ ઓપન એર વર્ગો હાથ ન ધરવા સૂચના આપવામાં આવી છે. હીટવેવની અસરો અને તેનાથી બચવા ઉપયોગી સમજણ પણ બાળકોને આપવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું છે કે શાળાઓએ પરિપત્રનું પાલન નહીં કરે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
જે અત્યારે ગરમીની અસરો વર્તાઈ રહી છે તેને લઈને રાજ્ય સરકારની જે બેઠક મળેલી સેક્રેટરીએટ કક્ષાની, તેમાં તમામ વિભાગોને વિભિન્ન પ્રકારની સૂચનાઓ આપવામાં આવેલી છે. હીટવેવ અંતર્ગત કે અનુસંધાને શિક્ષણ વિભાગમાં જે સૂચનાઓ લાગુ પડે છે તેને લઈને કમિશનર કચેરી દ્વારા અત્રેની કચેરીને પરિપત્ર મોકલી આપવામાં આવ્યો છે, જેમાં દર્શાવ્યા મુજબ શાળાઓનો સમય સવારે 6થી 11નો રાખવાનું સૂચન છે તથા સાથે સાથે બાળકોને ગરમીથી બચવા માટે એમને અવગત કરવા અથવા એમને એ બાબતે જ્ઞાન આપવું એ બાબતનો પણ તેમાં ઉલ્લેખ થયેલો છે. જે ખાનગી ક્લાસીસો છે એ વ્યક્તિગત વિષયો છે, એમાં એટેન્ડન્સનું કે એનું કોઈ મહત્વ ક્યાં કે તે નથી, એ વાલીની સંમતિથી એમાં વ્યક્તિગત વિષયો છે. શાળા વેકેશન દરમિયાન રજા જ હોય છે, ત્યારે વેકેશન દરમિયાન શાળા ચાલુ નથી રાખી શકાતી. એવા કોઈ કિસ્સા ધ્યાને આવશે તો કચેરી દ્વારા યથાયોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.